નમસ્કાર, જય માતાજી, કેમ છો બધા? હેલો ગાઈઝ, અને હું જાઉં છું આજે રોમાપીરના મંદિરે દર્શન કરવા માટે વાઘડી એવા ગોમે. ત્યાં આગળ આજે રોમાપીરના દર્શન કરવા જઉં છું. અને તો આગળ તો મેળાનો આજ તો માહોલ છે, બધી વસ્તી બહુ આવે છે રોમાપીરના મંદિરે દર્શન કરવા માટે. ભક્તોની તો કેટલી બધી લાઈન લાગે છે. આજ તો આજ તો માહોલ ગરમ કરી દઈએ છીએ. હા, હું હવે ઓથી નીકળું છું તો મારા ભાઈઓ પણ છે મારી જોડે. જો મારા સંજયભાઈ.
ચાલો આપણે હવે જઈએ છીએ રામાપીરના દર્શન કરવા માટે વાઘડી. ચાલો મિત્રો,
તો જય રામાપીરની જય.
જય.
હે રોમા રણુજે જતા ને હોમા આવજો, રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, જય રામાપીર. તો હવે અમે નીકળીએ છીએ. હવે અમારી વ્યક્તિ હવે અમે સેલ મારીએ છીએ. હવે તમારા વિડીયોમાં લાંગ ટીવી બનાવી દેજો. સર ભાઈ, આપણે શેરમાં દેખાડો કીધું. હવે ફટાફટ હાલો ભાઈ, ચાલુ કરો.
બેજો.
બે જો મિત્રો, હવે અમે હવે નીકળ્યા છીએ બાઇક પર. ચલો ભાઈ, જવા દો. જો મિત્રો, અમે હવે હવે ઓથી નીકળ્યા છીએ. હવે શેઠ રોમાપીરના મંદિરે જઈએ છીએ દર્શન કરવા માટે. તો ત્યાં જઈને તમને રોમાપીરનું મંદિર બતાવીશ. ત્યાં આગળ તો આમ જોવા જેવું થર છે. હા, તો આગળ જો મિત્રો. હા ભાઈ, બોલા, આવા કે આપણે ઓથી કેટલું દૂર?
હવે વધારે દૂર નહીં,
કેટલું આ?
અઢીસો આપુર આવ્યું.
હમ બરોબર બરોબર. તો ભાઈ, મારા પાછળ મારા બે ભાઈઓ છે, હજી તો આવે છે, હા, હરેશભાઈ અને રોમજીભાઈ. ખાસ મારા ભાઈ બંધ છે તો ના ભાઈ, વાહ. હા હા, ખાસ મારો જીગા જાય ભાઈ બંધ ના પણ અરે મારો ખાસ ભાઈ બંધ છે, લંગોટીયો જીગરી જાન. બે જણા પહાડ પહાડ રહીએ છે બે જિંદગી ભર ન્યા ભણતા, બે જણા હંકાર ભણતા ના ભાઈ આપણે. જો બધા જોઈએ પહાડ ચાહકો, મારા ચાહકો વિડીયો જોઈ છે મારા. જો મિત્રો, જો મિત્રો, આજે અમારું શોભાચાન ગોમ પોકી જાય છે હવે. જો આરે એકદમ દેશી ગોબડું કહેવાય. અરે જો મિત્રો, જો રામાપીરના ભક્તો આજે હેડીને જોઈ છે ચાલતા. જો તમને બતાવું, આ જુઓ દેશી લુક અમારું ગોબડાનું. જય બાબારી. હા, જો મારા ચાહકો ખાસ મારા મિત્રો છે આયા. જય માતાજી. હા હા હા, મહેનજી, તમારું ગામ કયું?
નહીં, હા, આવતા વાળો ને બાજુ વિડીયો બનાવવા માટે તું જાઓ.
આ બારી હોય બાજુમાં સર એવું છે? લોકેશન લોકેશન સારું લોકેશન હેતમાં.
જો માતા, હા, માતા ગુણમો ખરા ને મંદિર અંબાજી માં કેવા મસ્ત
ઓવા ઓવા, એવું તાઈ એક દાડ શૂટિંગ બુટિંગ કરીએ ગોઠવીએ, ચાલે કા હેતમાં?
બલ્લે ભેગો થાય પાછા આવે એટલે બલ્લે લગભગ આજે આવશે.
હા, મળે તો ભલે.
અમે કડાપાને જોયેલા.
બરાબર જોવા કરવા એ હા, એ આપ.
બોલો, આજે આવશે લગભગ. હેડા બોલ,
હા
એ આવજો ઊંડાઈ.
હેડા બોલ.
હા, વતાઈએ વતા મળીએ બરાબર. પટાઈ શૂટિંગ બુટિંગ આપણે વીડિયો બનાવવા માટે આવે એટલે.
ઈકણ સાહેબ મોટું મંદિર અને ઉતારે ને એવો વિડીયો.
હમ સર,
મસ્ત લાખેશ્વર નું મસ્ત મંદિર અને તો જૂનું એ મસ્ત.
હમ એવું છે. આઈએ વળતા આઈએ, બરાબર. વળતા રાઉન્ડ મારીએ જતા આઈએ. હા, તો મળીએ કાકા કીધું. હા, ચલો.
ચોક્કસ ચોક્કસ
આવજો ઈકણ વિડીયો ઉતારવા.
હા, એ હા, બાય બાય. હા, જય બાબારી. તા
અંકલ ઓ કાકો.
કરો બા. હા હા, તો રજા ખરી એટલે કે ચાલે કે બીજું કેવું
હા
બસ શાંતિ શાંતિ.
મજામાં? હા, તમારું ગામ કયું?
શાંતિ.
આ ભાઈ બાજુના છો?
હા,
હા, બરોબર.
વડનગર ને
હા, વડનગર ગામ જોવો ને.
તો અમે કોમેન્ટ કરીએ હે ને અજય દેવી પૂજકની
હા,
વડનગર તો જોયેલું.
કોમેડી હે યુટ્યુબમાં.
ઓ હા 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 હા, ચાલો.
હા
હા, ચાલો ભાઈ, મળીએ આવું.
ના ના, હા, આવજો આવજો.
હા, મળશું પાછા.
હા, ચોક્કસ મળીએ.
હા હા હા, મળી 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 મળી.
હા, જો મિત્રો, મારા ચાહકો હતા, મારા ખાસ ફેન, અમારા વિડીયો જોઈ છે બધા. તો જઈએ છીએ હવે છે હવે અમે શેઠ હવે પહોંચી ગયા છીએ હવે ટૂંક સમયમાં. ચલો ભાઈ, આપણે શેર મારે પીવાનું તાન.
હા, ચલો, મારા એક ફેન આવી, બીજા આવી ગયો, આવી જાઓ. જય બાબારી.
જય બાબારી.
જય બાબારી. હા હા, બોલો બોલો, કેમ છો? મજામાં?
મજામાં મજામાં.
ખરો મારો ભાઈ. તાન બસ ભાઈ, શાંતિ શાંતિ યાર, પ્રેમ છે તમારી, દયા છે, સપોર્ટ તમારો.
બોલો, તમારે શાંતિ છે ને? હા, જરા નાખો આબુ નહીં વાગડી.
હા હા, બોલ. એ ખાલી એક મિનિટ, એ ભાઈ, ખાલી કઈ ભાઈ પેલી. હેલો ગાઈઝ, હવે અમે રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ. હવે બે જેવું બાકી છે, બે કિલોમીટર બાકી છે. તો જુઓ મિત્રો, રામાપીરના ભક્તો હેડીને જાય છે ચાલતા. આજ તો રામાપીરની બીજ છે અને આજ તો રામાપીરનો બીજનો દિવસ છે. હેલો ગાઈઝ, અમે હવે રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ. જો અમારા બે અમારા ખાસ અમે હવે રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ. મારા ખાસ ભાઈઓ આવે છેડાઈ ગયા, પહોંચી જુઓ. જય બાબારી. લે આવી જાઓ અંદર. હા, જો બધા આવી ગયા. જય બાબારી. જુઓ, આજ તો વસ્તી બહુ છે, આજ તો ટ્રાફિક જામ. હા, તો બહુ વસ્તી. હા હો.
વાઘુભાઈ ફોટો લઈ લે.
ફોટો પાડી તારો જોરદાર કીધું. હા, ફોટો પાડી જ દઈએ. એટલે કાંઈ અમારા ખાસ ફેન છે મારા કાકો, મારા બહુ વિડીયો જોઈ છે, અમારા મોટા મોટા ફેન છે ના કાકા?
સરસ કે. હા, મજા આવે, મજા આવે, મજા આવે.
વિડીયો જોવાની મજા આવે, વિડીયો જોવાની બહુ મજા આવે. દાદા મળે જી આગળ હતી.
હા. હા સર.
હા ના કાકા, મળે કીધું. હો, વડનગર આવે કદાચ.
હા હા હા.
હો, હા, મજામાં.
શું છે કે શાંતિ કાકા?
હા, બસ શાંતિ શાંતિ.
હો કે કોમેડી નથી ટીણીયા નહીં થતો.
ચાલો, અમારી આ વિડીયો રોજ જઈએ છીએ, રોજ શૂટિંગ કરીએ છીએ બધા.
જોયું તો જોયું એવું છે,
ચાલ યાર, હા, અમે ઓય શૂટિંગ કરવા જ આવ્યા હતા.
એવું છે.
હમ બોલો બીજું, બોલો કે બોલો, મજામાં?
શાંતિ છે હાલ તો.
હા, તમારી દયા છે પીએમ, તમારો સપોર્ટ છે.
એ હા હા, આપણા બાદ નહીં આવતા એમ.
મળીએ નહીં. હા, એ બહુ થયો ટાઈમ થયો. હા, એ
આવો તો આવજો ઘેર. આપણે તો જોયું છે કે આપણે કૂવો જોયેલો છે.
ઓહો, ઘર જોઈને આપે યાર.
તાર પાસે એ તો બનાવજો.
હોટલ આવીએ કદાચ. હા હા, જે મોકતા બાજુ.
ઓમ ઓમ હેડો એક દાડો મોણકનાથ બાજુ. શું કેવું મારા હારી બાજુ, મારા આપણો અડેરા હારી જાય મોણકનાથ આમાં આવે ને પેલી.
હા, ફાઇનલ. એવું છે? ઓહો, એવું બરાબર છે.
ઓહો, લાલજી બધા ગયા જ્યાં હતા.
ચાલો ભાઈ, મળીએ.
હા રે,
ચાલ મેલતા નહીં એટલે એવું થાય,
આપણો ચાલો વિડીયો ચાલે એટલે. ચલો મળીએ.
એટલે ચાલ મેલતા. હા,
બોલો ભાઈ, મજામાં ભાઈ? મોટા ભાઈ, જય માતાજી.
શું છે યાર?
બોલો, કેવું ચાલે?
એક ફોટો પાડ લે ને, સેલ્ફી લઈ લેજે.
હમ
આવી જજે. હું વાઘુભા જોડે મીટિંગ જવું હતું.
એ તો ભાઈબંધ
હા, ખાલી અમારા ભાઈઓનો પ્રેમ છે ના, તમારો સપોર્ટ, દયા.
ચાલુ જ છે, વિડીયો જોઈ લે. ખરેખર
હા, તમારી. હા,
ફોટો પાડ લેજે વ્યાસભાઈ, સેલ્ફી લઈ લે.
હેપી બર્થડે.
સારું છે.
હા, કમ્પ્લીટ. હા,
મજા.
સારું, મજામાં. કોઈ બી નથી, પાણી
હા, પીએ લે આગળ.
તમે ભાઈઓનો પ્રેમ હોય એટલે ભાઈ.
હા હા, વાત સાચી.
હા, બસ ભાઈ, આવો યાર, મંદિરે યાર, દર્શન કરવા આવ્યા.
હું કે ભાઈ,
દર્શન કરે.
ના બાકી ભાઈ, હાલ આયા, મજા આવે. હા તા મળે.
હા હા, હવે જઈએ તાને.
હા ભાઈ, હા ભાઈ, ચાલો બોલો, એક મિનિટ, મળે ભાઈ.
આવજો આવજો આવજો, વિડીયો બનાવતા રહેજો.
હા હા ભાઈ, thank you.
હવે જોઈશું બરાબર.
ના, હા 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 ભાઈ, મજામાં?
અરે ભાઈ, મજામાં?
હા ભાઈ, મજા મજા. તમારો પ્રેમ, દયા, સપોર્ટ. કાકા, મજામાં?
ફોટો પાડીએ એક.
શાંતિ ભાઈ?
હા, એક સેલ્ફી પાડી દઈએ ઉડો.
હા હા, પાડે પાડે.
ના પાવા મેં એવું પાડ્યું હતું.
તે બનાવો હું કરવા ભાઈ અને લાયક છે.
મજામાં.
જાનકી જાનકી.
હા, અરે જાનકી આવી, સિંગરમાં કલાકાર અમાર જાનકી ભાઈ, અમારા કલાકાર છે. તો દર આવ્યો કોઈ છે તો લાઈક કરો, શેર કરો, બરાબર ને? ફૂલ સપોર્ટ. હા, ફોટો પાડે. મળીએ કીધું શું હોય થાય, બે ના થાય. હા ભાઈ, બિગ બિગ ફેન છે મારા, ખાસ ફેન, તાર મોટા ફેન છે મારા, ચાહકો છે મારા, બરાબર ને?
હા હા, બરોબર.
ચાલ વેલો આગળ આગળ બતાવીએ, મેં કીધું આ વિડીયો, હા વિડીયો આવી જાવ, સપોર્ટ કરજો, સપોર્ટ કરજો.
મૂકી દેજો. હા, વિડીયો મૂકજો પાછા, જોઈએ છીએ અમે રોજ.
હા, thank you, thank you, ધન્યવાદ. હાલા બહુ ભીડ હા ભાઈ, બહુ ભીડ.
હા હેડો.
હા, ભીડ ખરી. બોલો કાકા, મજામાં ભાઈ? મજા ભાઈ? ચાલ, thank you ભાઈ, ધન્યવાદ.
એટલે શું છે
હા જા, હા હા ભાઈ, thank you ભાઈ.
ભાઈ બંધ હતો મારો.
હા હા ભાઈ તમે, હા
રાકેશ બેવાનો યાર.
અમે રણુજા મળ્યા હતા.
ઓહો રોહા ભાઈ,
રામાપીર નહીં ગયે વાડીનાથમાં?
ચલો તાણ એક ફોટો એકલો બાબે, photo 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 photo.
હા ભાઈ મળે. હા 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 ભલે ભલે.
હે આપણે બસ લે ફોટો પાછું જલ્દી, પછી મારો પાટા તમે ભાઈ યાર.
હા ખવામાં ભાઈ, અમારા ભાઈનો સપોર્ટ.
લે મારો લે તાને પાડું. બનાવો કે નહીં? વિડીયો બનાવો કે નહીં હા ચાલુ જ છે.
ચાલો ચાલો ભાઈ, શૂટિંગ ચાલુ છે ભાઈ. હા કરીએ છીએ શૂટિંગ.
તમે આગળ એવું કર્યું?
બસ હાલ આ તો વાઘબા, હાલ તો ઘેર વાઘબા, ઘેર વાઘબા હાલ તો.
હા ઘેર ઘેર.
હમ બોલો મજામાં?
હા મળે તાન.
હા શાંતિ શાંતિ, બસ ચાલો. મજા કાકી?
અરે મેઠો પાણી નહીં આયે.
ના મેઠા બની આવ્યા. હા
હા મળે તાન.
ચાલ ભાઈ મળે.
હા
હા પા પાલે ફોટો પાડે, ફોટો પાડે. ઓકે ઓકે, thank you, ધન્યવાદ.
ફોટા પર ભાઈ બનાવજો.
હા
આવતા રહો. પીતું ફોટો પાડજે,
બોલો.
ફોટો પાડજે.
હા, thank you ભાઈ, ધન્યવાદ.
હા બધા આવતા રહો, આવતા રહો ભાવ, આવતા રહો.
ખાવામાં આવો ભાઈ. કાકા મજામાં?
હા, મજા મજા જલસા.
દયા છે, પ્રેમ છે, તમારો સપોર્ટ મળે, પ્રેમ મળે.
બસ
ફેરથી પાડો ભાઈ ફોટો, ફેરથી પાડો. કાકાની મુલાકાત થઈ ગઈ ભાઈ.
આવી ચલો લઈ જઈએ વિડીયો, લઈ જઈએ શૂટિંગમાં, શૂટિંગમાં.
કાકાને અંગત લઈ જવાની.
હા હા ચાલો.
પતી જાય ઘેર તો અમે પેલા કાકો કંટાળી ગયો.
હા, વિડીયો બનાવી અમારા ખાસ ફેન છે અમારા, જબ્બર વિડીયો જોઈ નાખો જુઓ બધું.
હા, બધા તમામે તમામ વિડીયો આપણો જોવા વાળા, બરોબર.
બસ, thank you thank you, ધન્યવાદ, તમારો પ્રેમ મળ્યો, દયા તમારી.
ધન્યવાદ. ચાલો ભાઈ, ફોટો પાડવો જ પાડ લેવો. આવી જાઓ, બધા આવી જાઓ. આ બેન બધો, આ બહેનો બધી જોવા વાળા, ફોટા જોવા વાળી.
મજામાં
ભાઈ, વિડીયો બનાવજો થોડોક, આ બધા આવજો ભાઈ.
કાકા? મજામાં? હોવા ગયો કે કેવું ચાલે? ચાલે શાંતિ, બસ ચાલ. બોલો, મજામાં? હો બરાબર. હેલો ગાઈસ, અમે આ વાઘડી ગામે આજે પહોંચી જાય રામાપીરના મંદિરે. જો માહોલ આજ તો બહુ ભીડ હે રામાપીરની આજ તો. ભાઈ બધું બતાવજો કીધું કમ્પ્લીટ જોરદાર.
હા, મંદિરના તમને રામાપીરના કમ્પ્લીટ દર્શન કરાવું છું. હવે મંદિરના ગેટ જોડે પહોંચી ગયા છીએ, બરોબર.
હમ દર્શન કરાવજો. પહોંચી જાય છે હવે.
ટૂંક જ સમયમાં તમને રામાપીરના દર્શન કરાવીએ છીએ.
હમ હા હા બરાબર.
તમારું પેનમાં લે. એ રમભાઈ.
હેલો ગાઈસ, અને આજે રામાપીરના અમે મંદિરે છે આગળ પહોંચી ગયા. આજ તો બહુ લાઈન છે ભક્તોની લાઈન જુઓ ખાલી મિત્રો, જુઓ બધા ખાલી બતાવી દે આપણે લાઈન બતાવે આખા ભક્તોની. હા.
મળે મસ્ત.
આવો તો આવજો.
સો ટકા ભાઈ આપશું કીધું. વડનગર આવ્યો તમે આવજો, વડનગર આવજો બરાબર. તુલસી પર
બેન છે ગીતા.
તો કાં કઈ ભાઈ? હા, એવું આપણે ગામમાં
હા, અહીંયા ઘેરથી ગામમાં રસી હો.
બજારમાં.
હા હા, અહીંયા ઘેરથી ને તે એસટી ડ્રાઈવર.
હમ ઓકે ઓકે.
જાડી બૂમ હમ હું તો પાતળી હું પણ એ તો જાડી હે.
ઓ હમ એવું છે. વીડિયો જોઈ છે મારા.
અરે, તમારા વિડીયો જોઈને તો અમે દિલ ખુશ થઈ ગયું છે. અને વાઘોબાને તમારો જોઈને તો મને બહુ આનંદ આનંદ થઈ ગયો.
ઓહો, thank you, thank you.
અને જ્યાં વાઘડી ગામની અંદર આ ઉપર માહોલ હોય અને આ ઉપર માહોલની અંદર આપણે જોઈએ કેટલો આનંદ લાગે.
હા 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 હા, તાર ગાવું હોય ગીત ગાવું હોય ગીત કહી દો.
મારા બાબારીને ગમે
હા
નખરંગી નેજાધારી બાપુ. હે ભાઈ ભાઈ, ભજન કયો કશું
હા, ભજન કહો, ભજન એક. હવે હજી આપણે રોપને ખાઈ ગયેલી રોપ.
વાગે બડાકા ભાઈ ભજનના વાગે બડાકા ભારી રે ઓ જે બાર બીજના ધણીને સમરો, બાર બીજના રે હા ધણીને સમરો, નકરંગીને ઝાધારે ભજનમાં, નકરંગીને ઝાધારે ભજનમાં વાગે બડાકા ભારી રે ઓ જી.
હો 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 જી, વાહ કાકા વાહ,
જય બાબા રે.
જય રામાપીર.
કપસો ઘટાડું છું હું.
તો ના આવે?
કપ હવે કપસો ઘટાશે ને હું.
ઓ આપો એ બાજુમાં.
હો, હા હા હા.
બરોબર.
એટલે જ કરીએ.
આમ પેલો ફોન પાડે પેલા મને.
ભાઈ ચાલ ભાઈ, ભાઈ મળીએ ભાઈ.
હા.
Thank you મારા ભાઈ, ધન્યવાદ યાર, તમારો બધો પ્રેમ સાહેબ, thank you. Hello guys, અમે આજે પહોંચી જાય છીએ. જો ખાલી, જો ખાલી ભક્તોની ભીડ આજ તો બહુ છે. જો ખાલી માહોલ જો તો દેખો, ડુંગરા દેખો, ડુંગરા ભાઈ ખાલી બતાવો, ડુંગરા બતાવો લોકેશન. જો મિત્રો, આજે મેં વાઘડીમાં આજે પહોંચી જાય છીએ રામાપીરના મંદિરે દર્શન કરવા માટે. તો બહુ ભીડ, તમે બહારથી દર્શન કરી નાખે છે. જો મિત્રો નજારો જુઓ, મજામાં. હા જો ચાહક મિત્રો અમારા
જય બાબારી. આજ અમે આવ્યા છે વાઘડી રામાપીરના દર્શન માટે અને ભાઈ મળ્યા છે ડમડો
હા,
domro comedy vlog. Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.
અમે મેળામાં ને ઘેર નીકળીએ છીએ. આગલા બ્લોગમાં તમે અમારા બ્લોગની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
લાઈક કરજો અને કરજો કોમેન્ટ કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. જોવું ના ભૂલતા. વીડિયો આખો આજ તો મહા ખતમ કરી દીધો. આજ તો બાજુ તમે આ હતા શું કહેવાય, રામાપીરના મંદિરે. જય માતાજી, જય રામાપીર.